મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ચાંગોદર ગામે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ યોજાયો. વિજાપુરના ચાંગોદ ગામે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદ મેઘાણીનગરમાં જે વિમાન દુર્ઘટના થઈ તેમાં આપણા ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ સીએમ શ્રી વિજય રૂપાણી અને પ્લેનમાં જે મુસાફરો મૃતક પામ્યા છે અને જે બિલ્ડિંગમાં પ્લેન ટકરાયું તેમાં ઘણા ડોક્ટરો પણ મૃત પામ્યા છે. આ તમામ લોકોને ચાંગોદ ગામના શ્રી કેતનભાઈ બારોટ તથા ગામના નાગરિકોને, માતાઓ અને બહેનોએ આ મૃતકોને બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
બે હજાર બાર છ બે હજાર પચીસના જે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટના બની તે નિમિત્તે ચાંગોદ બ્રહ્મભટ્ટ સમાજ તથા સમસ્ત ગામ હરેક આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ હતો. ઓમ શાંતિ.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.